લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા છે, જે છેલ્લા એકસો સાત વર્ષથી કાર્યરત છે. બસોથી વધારે દેશો અને ચૌદ લાખથી વધારે સભ્યો ધરાવે છે. આજરોજ સુરતમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેમણે સવિશેષ માહિતી પણ આપી હતી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ વિશ્વની સૌથી મોટી સેવાકીય સંસ્થા છે. ગુજરાતમાં SURAT અને ભરૂચથી ઉમરગામ સુધી વિસ્તરેલ Lions District three two three two F two સમાજ કલ્યાણ માટે અવિરત સેવાઓ આપી રહ્યું છે. આ અંગે સુરતમાં Lion Mona Desai, District Governor, Lions District three two three two F two એ માહિતી આપી. લાયન્સ પ્રિયંકા જૈન રાવલ, એસવીડીજી લાયન નિશિત કિનારીવાલા, પીએમસીસી લાયન દીપક પખાલે, પીવીએમસીસી lion Sudhir Desai, PDG lion Sonal Desai, District Secretary Lion Shikha Sarpriya, District Treasurer વગેરે પણ હાજર રહ્યા. તેમણે સવિશેષ માહિતી પણ આપી. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલે અનેક હોસ્પિટલો, શાળાઓ, બ્લડ બેંક અને આરોગ્ય સંભાળના કેન્દ્રો સ્થાપી સમાજની નવી જરૂરિયાત સંતોષવા સેવા પ્રોજેક્ટ પણ અમલમાં મૂકી ચૂકી છે. ત્યારે તેઓ ભગીરથ કાર્ય પણ કર્યા છે, જે વિષયની
નમસ્કાર, મારું નામ મોના દેસાઈ છે. હું Lions Club International District three two three two F two, જે ભરૂચથી લઈને ઉમરગામ સુધી વિસ્તરેલી છે, એની હું ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું અને લાયન્સ ક્લબ વી સર્વના મોટો સાથે કામ કરે છે. આમ તો વિશ્વના બસો ને દસ દેશોમાં કામ કરે છે, પણ એની સાથે સાથે ગુજરાતમાં પણ એ ભુજ, આખું કચ્છ, સૌરાષ્ટ્ર, અમદાવાદ ડિસ્ટ્રિક્ટ અને બરોડા ડિસ્ટ્રિક્ટ અને આ આ સાઉથ ગુજરાત, આ દરેકે દરેક જગ્યાએ આ આ લાયન્સ ક્લબ જોડાયેલી છે. અને હમણાં જ વાત થઈ હતી એ રીતે કે ભાઈ, વી સર્વના મોટો સાથે અમે ડાયાબિટીસથી લઈને, ફૂડ ફોર હંગરથી લઈને, વિઝન એટલે કે સાઇટ સાઇટ ફર્સ્ટના કાર્યક્રમો, ચાઇલ્ડહુડ કેન્સરો, હ્યુમેનિટેરિયન સર્વિસ, કરુણાને લગતા કાર્યક્રમો, એન્વાયરમેન્ટને લગતા કાર્યક્રમો, આ દરેકે દરેક કાર્યક્રમો અમારા જુદા જુદા ડિસ્ટ્રિક્ટ ચેરપર્સન પોતાની રીતે કરતા હોય છે. અને હમણાં ટીબી માટે અવેરનેસનું અને ટીબી પ્રોટીન કીટ આપવાનું કાર્ય ખૂબ સુંદર રીતે ચાલી રહ્યું છે. આવતીકાલે જ વાપીથી લઈને અંકલેશ્વર સુધી આખો દિવસ સવારથી લઈને રાત સુધી અમે ખાલી ટીબી કીટ આપવાના છે. ત્રણ હજાર ટીબીના કીટનું વિતરણ આવતીકાલે થવા જઈ રહ્યું છે. તો અને એની સાથે મારી સાથે જોડાયેલા છે અમારા સેક્રેટરી શ્રી નિશિતભાઈ છે, અમારા સેકન્ડ વાઇસ ડિસ્ટ્રિક્ટ ગવર્નર છે, અમારા દીપકભાઈ પખાલે છે, જે બંને પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નરો પણ સાથે જોડાયેલા છે. અને સાથે અમે એવું માનીએ છીએ કે ભાઈ, તમે જ્યાં જ્યાં હાથો રળિયામણા, એટલે કે તમે જેટલા હાથો જોડાશે તો દરેકે દરેક સેવાના કાર્ય કરવા માટે અમને મેમ્બરની ખૂબ જરૂર હોય છે. તો એની સાથે સાથે અમે દરેક દરેકને એવી અપીલ કરીએ છીએ કે આપ જ્યારે પણ લાયન્સ ક્લબ સાથે જોડાશો અને સેવાની સાથે સાથે એક ભાવ માતૃભાવના પણ કેળવશો.
વિશેષ માહિતી તેમણે આ પત્રકાર પરિષદમાં આપી હતી.